Shree Hasteshwar School ધોરણ 9 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આજે આપણે વનસ્પતિ કોષ જે હોય છે અથવા તો પ્રાણી કોષ, એટલે કે કોષોની જે અલગ અલગ અંગિકાઓ છે એ અંગિકાઓનું આપણે આજથી અધ્યયન ચાલુ કરીશું. એમાં ફર્સ્ટ છે કોષ દિવાલ. તો જો આપણે કોષ દિવાલની વાત કરીએ તો કોષ દિવાલની અંદર આપણે એના પહેલાંના વિડીયોમાં આપણે વાત કરી હતી કોષ રસ પટલની. તો ઘણા બધા એ જ લાગે કે કોષરસ પટલ એ જ કોષ દિવાલ છે, પરંતુ આવું નથી. કોષરસ પટલની બહાર પણ એક આવરણ આવેલું હોય છે જેને આપણે કોષ દિવાલ કહીએ. ઓકે, તો કોષરસ પટલની બહાર આવેલું આવરણ એને આપણે શું કહીશું? કોષ દિવાલ કહીશું, જે બરડ હોય છે, સખત હોય છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત કે કોષ દિવાલ વનસ્પતિ કોષોમાં જ જોવા મળે છે, એ કોષ દિવાલ પ્રાણી કોષોમાં જોવા મળતી નથી. પ્રાણી કોષોમાં કોષ દિવાલ ઉપસ્થિત હોતી નથી. ઓકે, હવે વનસ્પતિ કોષોમાં તે મોટે ભાગે સેલ્યુલોઝનું બનેલું હોય છે. તો એ શેની બનેલી હોય છે? કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે. સેલ્યુલોઝ એક જટિલ પદાર્થ છે જે વનસ્પતિઓને બંધારણીય મજબૂતાઈ આપે છે. ઓકે, જ્યારે જીવંત વનસ્પતિ કોષ આસૃતિ દ્વારા પાણી ગુમાવે ત્યારે તે ચીમળાઈ જાય છે, સંકોચન પામે, તેથી કોષરસથી કોષ દિવાલ દૂર જાય છે. આ ઘટના રસ સંકોચન તરીકે ઓળખાય છે. હવે ઘણીવાર પ્રશ્ન પૂછાય છે કે રસ સંકોચન કોને કહેવાય? વનસ્પતિ કોષમાં રસ સંકોચન કોને કહેવાય? તો એમાં શું થાય છે કે જ્યારે જીવંત કોષ હોય, વનસ્પતિ કોષ હોય, એ શું કરે છે? આસૃતિ દ્વારા પાણીને ગુમાવે છે. તો એ જે પાણી ગુમાવે છે તેનાથી શું થશે કે જે કોષરસ પટલ છે એ સંકોચાઈ જશે. કેવો થઈ જશે? સંકોચાઈ જશે. અને જ્યારે કોષરસ પટલ સંકોચાશે ત્યારે કોષ દિવાલથી દૂર જશે. હવે કોષ દિવાલ તો બરડ છે, હે ને? એને સમજો કે કોષ દિવાલ બરડ છે, એનું સંકોચન થાય નહીં. સંકોચન કોનું થશે? કોષરસ પટલનું સંકોચન થશે અને એને જ આપણે રસ સંકોચન કહીએ. ઓકે, હવે જો એને સમજવું હોય તો એક પ્રવૃત્તિ છે, એને પ્રવૃત્તિને આપણે સિમ્પલ ફોર્મમાં સમજીએ તો કે રીહોનો પર્ણ છે, એ રીહોનો પર્ણને જ્યારે આપણે સૂક્ષ્મદર્શક યંત્રથી જોઈશું ત્યારે આપણને આખું લાલ એક લીલા રંગનું કણ દેખાશે, એને આપણે હરિતકણ કહીએ છીએ. ક્લિયર? હવે જે હરિતકણ છે એ હરિતકણને અને જે કોષ છે એમાં જ્યારે તમે શર્કરાનું પાણી નાખો, હે ને, શર્કરાનું દ્રાવણ નાખો એટલે કે જેની સાંદ્રતા વધારે હશે, તો એનાથી શું થશે કે બહાર જે દ્રાવણ છે એની સાંદ્રતા વધારે હોવાથી અંદરની જે પાણી છે બહાર જશે આસૃતિ દ્વારા. તેનાથી શું થશે કે અંદરનું પાણી ઓછું થઈ જશે અને તમને સાફ દેખાશે કે એ જે કોષ છે એની અંદર રસ સંકોચન થાય છે અથવા તો એ જે કોષરસ પટલ છે એ સંકોચાઈ જાય છે. ઓકે, હવે આ પ્રવૃત્તિમાંથી આપણે શું શીખ્યા? તો આના પરથી આપણને ખબર પડે છે કે તે માત્ર જીવંત કોષોમાં જ થાય છે. મૃત કોષો આસૃતિ દ્વારા પાણીનું શોષણ કરવાની ક્ષમતા ધરાવતી નથી. ઓકે, ખાસ ધ્યાન આ યાદ રાખવાનું છે તમને કે જીવંત કોષો જે હોય છે એ જ આ આસૃતિ કાર્ય કરી શકે છે. આસૃતિનું કાર્ય મૃત કોષો કરી શકતી નથી. એટલા માટે જ્યારે તમે મૃત કોષ હોય અને એમાં તમે પાણી નાખો તો પછી એ કામ કરે નહીં. પછી આપણે વિચારીએ કે કેમ આમાં પ્રવૃત્તિમાં તો આવું લખેલું છે કે જ્યારે આપણે સાંદ્રતાનું પાણી વધારે દ્રાવણ નાખીશું તો પાણી બહાર આવશે આસૃતિથી, પણ આવતું નથી. તો એનું કારણ હશે કે એ કોષ મૃત થઈ ગઈ હશે, એટલે જીવંત કોષ માટે જ આ શક્ય છે. વનસ્પતિ કોષોની કોષ દિવાલ તેમજ ફૂગ અને બેક્ટેરિયાની કોષ દિવાલને ખૂબ મંદ બાહ્ય માધ્યમમાં મૂકવા છતાં તેઓ તૂટી જતા નથી. ઓકે, આવા માધ્યમમાં કોષો આસૃતિ દ્વારા પાણી મેળવવાની વૃત્તિ ધરાવે છે. કોષ ફૂલે છે. કોષ દિવાલ સામે દબાણ ઉત્પન્ન થાય છે. કોષ દિવાલ ફૂલેલા કોષ સામે સમાન દબાણ ઉત્પન્ન કરે છે. કોષ દિવાલના કારણે વનસ્પતિ કોષ એ પ્રાણી કોષ કરતાં બહારના માધ્યમમાં થતા વધુમાં વધુ પરિવર્તનનો સામનો કરી શકે છે. હવે આપણને થાય છે એવું કે જો ભાઈ મોસમ બદલાય તો શરદી થઈ જાય, હે ને, અને સેજ કંઈક પણ થાય તો આપણને ઈજા થઈ જાય છે, હે ને. પરંતુ વનસ્પતિ કોષોમાં આવું થતું નથી. વનસ્પતિની કોષો તમે જોયું હશે કે જે પ્રકાંડ હોય છે એની છાલ જે હોય છે એ ખૂબ જ બરડ હોય છે ને. વનસ્પતિ કોષો આપણે કેવા, આપણી જે માંસપેશીઓ છે, માંસ છે, એ કેટલો નરમ હોય છે, પરંતુ જ્યારે તમે વનસ્પતિની વાત કરો તો એ થોડુંક વધારે બરડ હોય છે, હે ને. તો એનું કારણ શું છે? સેલ્યુલોઝ એનું કારણ છે. એનું કારણ શું છે? સેલ્યુલોઝ છે. સેલ્યુલોઝની બીજી વાત કરીએ આપણે તો સેલ્યુલોઝ જે હોય છે વનસ્પતિ કોષોને નિશ્ચિત આકાર આપવા માટે બહુ જરૂરી છે. બાહ્ય પરિવર્તન માટે જે સેલ્યુલોઝ છે અથવા તો કોષ દિવાલ છે એ કોષ દિવાલ રક્ષણ કરે છે. ઓકે, બીજી વાત કરીએ તો સેલ્યુલોઝ એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે સેલ્યુલોઝ શું છે? એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ છે. અને તો આમ આપણે એમ પણ વિચારી શકીએ કે સેલ્યુલોઝનો ઉપયોગ આપણે કાર્બોહાઈડ્રેટ છે એટલે કે ખોરાકમાં કરી શકીએ? નહીં. ઓકે, સેલ્યુલોઝનો ઉપયોગ આપણે ખોરાકમાં કરી શકતા નથી. ઓકે, કેમ? એનું કારણ શું છે? એનું કારણ એ જ છે કે સેલ્યુલોઝનું પાચન કરવા માટે આપણા શરીરમાં કોઈ પણ પ્રકારનું ઉત્સેચક નથી અથવા તો કોઈ પણ પ્રકારનું પાચક રસ નથી કે જે સેલ્યુલોઝનું પાચન કરી શકે. જ્યારે પ્રાણીઓની આપણે વાત કરીએ તો પ્રાણીઓમાં હે ને, જે ગાય હોય છે એ બધામાં સેલ્યુલોઝ નામનું ઉત્સેચક હોય છે જે સેલ્યુલોઝનું પાચન કરે છે. એટલા માટે તમે જોયું હશે કે બકરીઓ છે એ બધા છે એ પાંદડો ખાઈ જાય, હે ને. જે ગાય હોય છે કાગળ ખવડાવો તો કાગળે ખાઈ જાય, હે ને. પરંતુ જો આપણે કાગળ ખાઈએ તો આપણામાં કાગળ પચે નહીં. ઓકે, પરંતુ જે પ્રાણીઓ હોય છે એમાં એ સેલ્યુલોઝનું પાચન શક્ય છે. ક્લિયર? તો તમને સેલ્યુલોઝ અને સેલ્યુલોઝથી બની કોષ દિવાલ, વનસ્પતિ કોષો, હે ને, એમાં ખબર પડી ગઈ હશે. જો ના ખબર પડતી હોય તો એને ફરીથી સાંભળજો. સેલ્યુલોઝ શું છે એ પણ તમને હવે ખબર પડી ગઈ હશે. સેલ્યુલોઝ એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ છે જે વનસ્પતિ કોષ દિવાલ બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. કોષરસ પટલ અને કોષ દિવાલ બંને અલગ વસ્તુ છે. પ્રાણી કોષમાં કોષ દિવાલ હોતી નથી. કોષરસ પટલ હોય છે પરંતુ કોષ દિવાલ હોતી નથી. જ્યારે વનસ્પતિ કોષોમાં કોષ દિવાલ હોય છે અને કોષરસ પટલ પણ હોય છે. તો આવી રીતે જ્યારે તફાવત પૂછે તો તફાવત પણ તમે સાથે સાથે લખી શકો છો. હવે એના પછીના વિડીયોમાં આપણે કોષ કેન્દ્રની વાત કરીશું. ઓકે, ધન્યવાદ.